નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પીએમ કિસાન યોજનાના ખેડૂતો માટે ખૂબ જ સારા અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. દેશભરના ખેડૂતોની આવક વધારવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો પોતપોતાના સ્તરે અનેક યોજનાઓ ચલાવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાની આર્થિક સહાય દર વર્ષે ખેડૂતોના ખાતામાં 3 હપ્તાઓ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ 15 જેટલા હપ્તા ટ્રાન્સફર કર્યા છે. દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી મહિનામાં અથવા આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. દેશના એવા ખેડૂતો જે આ યોજનાનો ખોટી રીતે લાભ લઈ રહ્યા છે, સરકાર તેમના પ્રત્યે ખૂબ જ કડક છે. આ કારણોસર ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી ફરજિયાત બનાવી છે. ત્યારે જે ખેડૂતોએ હજુ સુધી તેમના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી અને આ યોજના હેઠળ ઈ કેવાયસી કરાવ્યું નથી, તેમને 16મો હપ્તો નહીં આપવામાં આવે. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે અરજી કરવા માંગો છો તો તમે પીએમ કિસાન પોર્ટલ ઉપર જઈને આ યોજના માટે સરળતાથી અરજી કરી શકો છો.